એકબીજા સામે કટાક્ષ કરતા અને એકબીજા સામે ઉગ્ર નિવેદનબાજી કરતા બે મુખ્ય અને સર્વોચ્ચ નેતા પીએમ નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધીની ગઈકાલે એક બેઠક થઈ. દોઢેક કલાકની એ બેઠક હતી અને એના ઉપર ખૂબ બધી ચર્ચા થઈ રહી છે. બેઠકમાં શું થયું, કયા મુદ્દાની બેઠક હતી, એના વિશે વિસ્તારથી વાત કરીશું. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાયલ. સંસદમાં શિયાળુ સત્રમાં અત્યારે ગરમા ગરમી ચાલી રહી છે. બુધવારે પીએમ મોદી અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ નવા ચીફ ઇન્ફોર્મેશન કમિશનર અને આઠ ઇન્ફોર્મેશન કમિશનરની નિમણૂક અંગે મીટિંગ કરી હતી. વડાપ્રધાન કાર્યાલયમાં આ મીટિંગ દોઢ કલાક જેવી ચાલી હતી. આ બેઠકમાં ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર હતા. રાહુલ ગાંધી થોડા અઠવાડિયા પહેલા જ સરકાર પાસેથી અરજદારો અને પસંદ કરાયેલા ઉમેદવારોની જાતિ વિશે માહિતી માંગી રહ્યા હતા. સરકારે બુધવારે વિપક્ષના નેતા સાથે આ માહિતી શેર કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અરજદારની યાદીમાં માત્ર સાત ટકા લોકો જ પછાત સમુદાયમાંથી આવે છે અને એનો વિરોધ રાહુલ ગાંધી છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યા છે. આ કમિટીમાં કયા પ્રકારના લોકો હોવા જોઈએ, કયા લોકોને સ્થાન આપી શકાય એ મુદ્દા ઉપર કાલે વિસ્તારથી વાત કરવામાં આવી છે. પસંદ કરાયેલા ઉમેદવારોમાંથી માત્ર એક જ નામ પછાત સમુદાયમાંથી હતું, એટલે રાહુલ ગાંધીએ આ અંગે સખત વિરોધ નોંધાવ્યો હતો. જેટલા પણ માપદંડો હોવા જોઈએ એ માપદંડો સાથેના લોકો કોણ છે, કોને સ્થાન મળવું જોઈએ, લેખિતમાં બધી જ અરજીઓ આપી અને એના પછી કેવા ઉમેદવાર હોવા જોઈએ એની સંબંધિત માહિતી પણ રાહુલ ગાંધીએ આપી હતી. બાદમાં ગઈકાલે બેઠક યોજવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે દોઢ કલાક રાહુલ ગાંધીની એ બેઠક થઈ અને બેઠક પછી તર્ક વિતર્ક અત્યારે આવી રહ્યા છે કે બંને વચ્ચે બીજા કયા વિષય પર વાત થઈ હશે. સીઆઈસી કઈ રીતના કાર્ય કરે છે? તો સીઆઈસી અને દસ ઇન્ફોર્મેશન કમિશનરની નિમણૂક ત્રણ સભ્યોની સમિતિ કરે છે. વડાપ્રધાન એમાં અધ્યક્ષ હોય છે. સમિતિના અન્ય બે સભ્યોમાં વિરોધ પક્ષના નેતા અને વડાપ્રધાન દ્વારા નામાંકિત અને કેન્દ્રીય મંત્રી પણ સામેલ હોય છે. સાથે જ સમિતિમાં ભલામણો પણ રાષ્ટ્રપતિના અધિકારોની નિમણૂક કરે છે. એટલે આમાં મોટા દરજ્જાના બધા જ નેતાઓ હોય છે અને એ જ આ કમિટી ચલાવતા હોય છે. આમાં કામ શું થાય છે? તો આમાં અધિકારીઓ એવી ફરિયાદો અને અપીલોની સુનાવણી કરે છે જે અરજદારોને સરકારી વિભાગ તરફથી કોઈ અસંતોષ હોય કે તેમને જવાબ મળતા ન હોય, અને આ કમિટીનું મુખ્ય કામ એ જ છે. એટલે ઇન્ફોર્મેશનર કમિશનરની જે નિમણૂકની વાત છે એ હવે થોડા સમયમાં થવાની છે. છેલ્લા કેટલાય સમયથી આ પદ ખાલી પડ્યું છે. આ પદ છેલ્લા કેટલાય સમયથી એટલે ત્રણેક મહિનાની આસપાસથી ખાલી પડ્યું છે. પૂર્વ સીઆઈસી હીરાલાલ સામરિયા એ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પાસઠ વર્ષની ઉંમરે આ પદ પરથી નિવૃત્ત થયા. બે હજાર ચૌદ પછી આ સાતમી વખત છે જ્યારે આયોગનું મુખ્ય પદ લગભગ ત્રણ મહિનાથી ખાલી હોય. આની પહેલા એવું બન્યું નથી કે આટલા મહિના સુધી આ પદ ખાલી રહ્યું હોય. જો કે ત્રણ મહિનાથી આ પદ ખાલી છે, એના પછી હજુ પણ આ પદ ઉપર કોણ આવશે, આ કમિટી શું નિર્ણય લે છે, જેના અધ્યક્ષ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે અને સાથે જ વિપક્ષના નેતા પણ છે, ભેગા મળી અને કોને એ સ્થાન આપવામાં આવે છે જોવાનું રહ્યું. આ મિટિંગમાં બીજા ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા થઈ હોય એવા તર્ક વિતર્ક પણ આવી રહ્યા છે. રાહુલ ગાંધીએ આ મીટિંગ પછી કોઈ પ્રતિક્રિયા આપી નથી. આજે સંસદના સત્રમાં એ કોઈ પ્રતિક્રિયા આપે એવી બધાને અપેક્ષા છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.